ઓમ કંડવાય નમઃ ત્રણ વાર. ઓમ જલાય નમઃ ત્રણ વાર. ઓમ સોમાય નમઃ ત્રણ વાર. ઓમ યમાય નમઃ ત્રણ વાર. ઓમ યર્ધપિતૃભ્યો નમઃ ત્રણ વાર. ઓમ ઉમાપિતૃભ્યો નમઃ. ઓમ પૃથ્વે નમઃ ત્રણ વાર. ઓમ અંધકાય નમઃ ત્રણ વાર. ઓમ દસ્તરાય નમઃ ત્રણ વાર. ઓમ અગ્ભરાય નમઃ ત્રણ વાર. ઓમ પરમેષ્ઠિને નમઃ ત્રણ વાર. ઓમ રુદ્રાય નમઃ ત્રણ વાર. ઓમ ચિત્રાય નમઃ ત્રણ વાર. ઓમ ચિત્રગુપ્તાય નમો નમઃ ત્રણ વાર. ઓમ પિતૃવંશય મૃતા મૃતા ચતુર્નમઃ એ મૃતાન મૃતેન શ્રાદ્ધ કાલે સદા મમઃ. હવે જનોય જમણા હાથમાં પેલ લેવ, જનોય જમણા હાથમાં પેલ લેવ, ડાબડો બહાર મૂકી દેવ, ડાબડો બહાર મૂકો. શુભમ ભવતુ. હવે જઈ ખાલી કરી ઓગમણી દિશામાં મોઢું રાખવાનું. ખાલી કરી ડૂબકી મારે પાણી બદલાવ, ખાલી કરી ડૂબકી મારી પાણી બદલાવ. પાણી બદલાવજો, કોઈ પેશાબ કરવો નહીં પાણીમાં, કારણ કે પૂર્ણા પૂર્ણ જલે સમુદ્ર સહિતા કુર્યાત સદા મંગલમ. પૂર્ણ જેટલી ગંગા પવિત્ર એટલી આપણી પૂર્ણા મૈયા પવિત્ર છે, સાક્ષાત પૂર્ણા, બરોબર.
હવે મિત્રો તમે જોઈ શકો છો, આ અમારા પલાસિયા ગામની અંદર પૂર્ણા નદીના કિનારા ઉપર સ્વચ્છ રીતે ચાર પાંચ વર્ષથી એવો સુંદર મજાનું અભિયાન જો પિતૃ શ્રાદ્ધ આવે છે શરદ મહિનાની અંદર. હવે નવરાત્ર પણ તૈયાર થવાના છે અને અહીં આજે ઉપસ્થિત દર વર્ષે આજે પોતપોતાના પિતૃઓના શ્રાદ્ધ માટે અમારા સનાતન ધર્મની અંદર ખૂબ સરસ રીતે આ શાસ્ત્રનો ઉલ્લેખ પ્રમાણે સમયસર પૂજાપાઠ અને બ્રાહ્મણ દ્વારા, બ્રહ્મદેવ દ્વારા અહીં પૂજાપાઠનો દર વર્ષે કાર્યક્રમ રાખવામાં આવે છે.
અને સરસ મજાનો આ કાર્યક્રમ અહીં ઉજવાય છે. તો આપ સૌ આજુબાજુ ગામમાંથી કોઈ પણ પિતૃના શ્રાદ્ધ માટે તમારે આવવું હોય તો દર વર્ષે આ જ તારીખે આ જ સમય દરમિયાન ગાળાની અંદર તમે અમને સંપર્ક કરી શકો છો. અને અહીં બ્રાહ્મણ ભૂદેવ દ્વારા સરસ મજાની પૂજાપાઠ દ્વારા આજે પિતૃ શ્રાદ્ધ એટલે આપણા પૂર્વજોના પિતૃલોકની અંદર તૃપ્તિ માટે આ બ્રાહ્મણ દ્વારા પૂજાપાઠ કરવામાં આવે છે. અને એમને તૃપ્ત કરવા માટે અહીં જેટલી પણ પ્રકૃતિની અંદર જે આ લીલી વાડી ઉત્પત્ ઉત્પત્તિ કરવામાં આવે છે અને થાય છે, એની દ્વારા આજે પિતૃને શ્રાદ્ધ માટે, આત્માના તૃપ્તિ માટે આ બ્રાહ્મણ દ્વારા એમને પૂજાપાઠથી એને અર્પણ કરવામાં આવે છે. મહારાજ કેમ છો?
બસ જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
બસ આજે આપણા પિતૃની તૃપ્તિ માટે વર્ષમાં એકવાર આવે સોળ શ્રાદ્ધ, એમાંથી આજે બારસનું શ્રાદ્ધ, મહાન શ્રાદ્ધ, એની અંદર આપણે બધા પિતૃને યાદ કરીએ, પિતૃના તરકારી ચડાવીએ અને શ્રદ્ધાથી ઘરે પાછી આપણે બાજ મૂકીએ.
હા, બરોબર બરોબર
જે બનાવ્યું હોય એ. આજે પિતૃઓ આપણી આશા રાખતા હોય.
બરોબર
શેના માટે? કે પિતૃઓને આપણે બધા એ કહેવાઈએ, બધા સદસ્ય કહેવાય, આપણે એના છોકરાઓ કહેવાય, આપણે એના દીકરાઓ કહેવાય. તો પિતૃઓ આપણી આશા રાખતા હોય કે ભાઈ મારા માટે મારા પૂર્વજો કંઈ કરે, મારા છોકરાઓ માટે મારે કંઈ કરે. તો આજે આપણે એના માટે શ્રાદ્ધ કરી રહ્યા છે. એટલે આ શ્રાદ્ધનું તર્પણ ચાલે છે, પૂજા ચાલે છે. એમાં વિષ્ણુ ભગવાનની સર્વપ્રથમ પૂજા થાય, પછી વિષ્ણુ તર્પણ થાય, પછી પિતૃઓનું તર્પણ થાય, બરોબર? આ રીતને પછી પિંડદાન થાય, બરોબર?
બરોબર.
આ બધું કરવામાં આવે તો શ્રદ્ધાથી પિતૃઓને મળે.
ચલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બ્રહ્મદેવ, અમારે તરફથી તમને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. દર વર્ષે તમે આવો છો, સરસ મજાનો આ કાર્યક્રમમાં તમને બધાને આ જે સંસ્કૃતિ જે આપણી જે પ્રથા છે એને તમે શીખવાડો છો અને આ જે પિતૃના શ્રાદ્ધ માટે તમે જે કાર્ય કરો છો એ બદલ તમારા ચરણોમાં કોટી કોટી પ્રણામ, વંદન.
નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય પરમાત્મા.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય પરમાત્મા.
બધા બેસી જાઓ, ડાબડાના આસન પર બેસો. પાછું એની અંદર પાણીમાં દૂધ, પંચામૃત, ફૂલ, તુલસી, દરોઈ એ બધું નાખો. પાણીની અંદર ફૂલ, તુલસી, દરોઈ, દૂધ, પંચામૃત આ બધી વસ્તુઓ નાખો એની અંદર.
भाई, श्राद्ध विधि के बारे में कुछ बताने का मुझे भी इतना आइडिया नहीं है।
હા, તો અમારા દર વર્ષે જ્યારથી આ પ્રવીણભાઈ પણ અમારા ગામના જ છે અને દર વર્ષે આમાં સહભાગી થાય છે અને અહીં જે કંઈ કાર્યક્રમ થાય છે એના યુટ્યુબ ચેનલ દ્વારા જન જન સુધી પહોંચવાનું પહોંચાડવાનું એ કાર્ય કરે છે.
बराबर ना? हाँ हाँ जी जी जी
તો હું પ્રવીણભાઈને પણ ખૂબ ખૂબ આભાર માનીશ, કેમ કે આવા ધાર્મિક કાર્યક્રમની અંદર એ સમય કાઢીને આવે છે.
ચાલો
તો પ્રવીણભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
जी जी, बहुत बहुत अच्छा बताया आपने सर,
બેટા, બધું કર્યું?
બસ.
और आप भी बहुत कुछ बाद में बात करेंगे।
હા,
ચાલો હવે પાછું સીધું તર્પણ કરો.
हाँ
ચાલો તર્પણ કરો,
હવે
ભાઈ બોલને બહુ ફાઇન એટલે મને મને પાછા પત્ર જાય મૂકવું બરાબર ને બરાબર ને કરી
સીધું તર્પણ કરો.
હા હા બરોબર.
જવા પાછા બોલતા આવડે ને બરાબર ને સુનિલભાઈ? सुनील भाई ने बहुत ही जबरदस्त बहुत बातें बताई और हमारे गांव का सुनील भाई मुझे बहुत खुशी है।
ચાલો સામે તર્પણ કરો. હરે ઓમ ઓમ શ્રી વિષ્ણુ નમઃ, પુરુષાય નમઃ, સાક્ષિણે નમઃ, ક્ષેત્રજ્ઞાય નમઃ, યક્ષરાય નમઃ, યોગાય નમઃ, યોગેન્દ્ર નમઃ, પ્રધાન પુરુષ નમઃ, નરસિંહ કૃષ્ણ નમઃ, શ્રીમતે નમઃ, કેશવાય નમઃ, પુરુષોત્તમાય નમઃ, સર્વાય નમઃ, શિવાય નમઃ, સાર્થવણે નમઃ, ભૂતાય નમઃ, પ્રભો નમઃ, વિશ્વકર્મણે નમઃ, બંધે નમઃ, ષષ્ઠે નમઃ, આજ્ઞાય નમઃ, સ્વાસ્થ્યાય નમઃ, કૃષ્ણાય નમઃ, લોહિતક્ષાય નમઃ, પ્રધનાય નમઃ, પ્રબુધાય નમઃ, ત્રિકુંભાય નમઃ, પવિત્રાય નમઃ, પ્રાણાય નમઃ, પ્રાણાય નમઃ, જ્યેષ્ઠાય નમઃ, શ્રેષ્ઠાય નમઃ, પ્રજાપતિ નમઃ, હિરણ્યગર્ભાય નમઃ, વરવર્ગાય નમઃ, માધવાય નમઃ, મધુસૂદનાય નમઃ, વક્મણે નમઃ, ધ્વનિને નમઃ, મેઘાવિને નમઃ, વિક્રમાય નમઃ, ક્રમાય નમઃ, વિરોધાય નમઃ, પુરદગ્નાય નમઃ, કૃત્ય નમઃ, આત્મવે નમઃ, સુરેશાય નમઃ, શરણાય નમઃ. ઓમ હ્રીં વિષ્ણવે નમો નમઃ. બસ, હવે ડાબડો એની અંદર મૂકી દો. ચાલો બે હાથ જોડે વિષ્ણુ ભગવાનને પગે લાગો. ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભારમ સર્વલોકૈકનાથમ. હવે તમારી જોઈ ડાબા હાથમાં ફેરલો અપસવ્યમ, ડાબા હાથમાં ફેરો. જેને ડાબા હાથમાં લઈ લો. જમણા અંગૂઠે પાણી પાડવાનું, પાછો ડાબડો લઈ લો. જમણા અંગૂઠે પાણી પાડવાનું, પાછો ડાબડો લઈ લો. ઓમ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ સભૌ સર્વતઃ કૃત્વા તટસ્થસંગલમ પુરુષ એવેદ ભૂ સર્વં જતો ભૂતં ચ ભાવ્યમ ઉતામૃતસ્યેશાનો સતન્યનાતિરોધિઃ. ઓમ એતાવાનસ્ય મહિમાતો ધ્યાયાસ્ય પુરુષઃ પાદસ્ય વિશ્વાભૂતાનિ ત્રિપાદસ્ય મૃતં. ઓમ ઓમ તતો વિરાટ જાયત વિરાટ આદિપુરુષઃ સુજાતતિરિસુતપશ્ચાत् ભૂમિમતો પુરઃ રસરાજમ તતોસ્તાવચક્રેણાભ્યાવ્યાદંતરે સદ્ધો શ્રેષ્ઠો ભ્યૌ સમવૃતઃ સદ્યામ ભૂમિર્નિ.
હવે મિત્રો બ્રાહ્મણ દ્વારા મંત્રોનો ઉચ્ચાર થઈ રહ્યો છે, તમે સાંભળજો.
હવે તમારી જનાઈ માળાની જેમ કરો, જનાઈ માળાની જેમ કરો. બે હાથમાં લઈ લો, બે અંગૂઠામાં ડાબડો લઈ લો, બે અંગૂઠામાં જનોઈ લો, બરોબર?
હવે આપણે એનો બે બોલ સાંભળીશું આ વિડીયોની અંદર.
આ બે હાથની વચ્ચેથી, બે હાથની વચ્ચેથી ખાલી કરો, બે હાથની વચ્ચેથી ખાલી કરવાનું. ચાલુ કરો. ઓમ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષ સહસ્રપાતા સ ભૂમિ સર્વતસ્પ્રેત્વા તટિસ્થસંગુલમ વરદ એવેદં સર્વં ચ ભાવ્યમ ભૂતામૃતદુશેષાનો સતન્નાતિરોધિઃ. ઓમ એતાવાનસ્ય મહિમાતો ધ્યાયાશ્ચ પુરુષઃ પાદોસ્ય વિશ્વાભૂતાનિ ત્રિપાદસ્ય મૃતં દિવિ. ઓમ ત્રિપાદોર્ધવૌદિત પુરુષપાદોસ્યાપાદ પુનઃ તતો વિઘ્નાગ્રમત્શાસનાનસનેવિ. ઓમ તતો વિરાટ જાયત વિરાજ આદિ પુરુષઃ સજાતતિરિશત પશ્ચાત ભૂમિમતો પુરઃ મૃગરાજમ તસોસ્તાવ ચક્રેણાભ્યાવ્યાદંતરે સદ્ભૌ શેષયન્ન. બસ, હવે ડાબડો બહાર મૂકી દો, જનોઈ જમણા હાથમાં લઈ લો. ડાબડો બહાર મૂકો, જનોઈ જમણા હાથમાં લઈ લો. લીધે જનોઈ? ચાલો, બે હાથ જોડે નમસ્કાર કરો, વિષ્ણુ ભગવાનને પગે લાગો. ઓમ શાંતાકારમ શ્રીનપદ્મનાભમ સુરેશમ લક્ષ્મીકાંતમ કમલેન. બોલો.
આપણે આ જે સામગ્રી છે, આ જે લીલી જે વાડી છે ને, એને આપણે પિતૃને ઘરે જઈને કઈ રીતે વિધિ કરવામાં આવે?
એમાં ચાર બાજ મૂકવામાં આવે, જે બનાવ્યું હોય.
હા હા
ઘાસ એમ તો ખાસ બને છે દૂધપાક, પૂરી, ભજીયા અને શાકભાજી.
હા હા હા
શાક બનાવીએ, કોઈ રીંગણ બટાકાનું બનાવે, કોઈ ટામેટા બટાકા બનાવે, જેનો જેવો ભાવ.
બરોબર. હા હા હા
પછી એને ચાર બાજ કરવામાં આવે.
હા
એક ગાય માતાને આપવામાં આવે, એક કાગડાને ઘર ઉપર આપવામાં આવે, ત્રીજી કૂતરાને આવે અને ચોથી જેના નામનું આપણે શ્રાદ્ધ કરતા હોય એના ફોટા પાસે દીવો અગરબત્તી મૂકી અને એને ત્યાં બાજુમાં મૂકવામાં આવે.
બરોબર. હા બરોબર. હા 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 બરોબર બરોબર.
એક ફોટા પાસે મૂકવી પડે. પહેલી ફોટાની મૂકવાની, બીજી ગાય માતાની મૂકવાની, ત્રીજી કાગડાની ઘર ઉપર મૂકવાની અને ચોથી છે તો કોને મૂકવાની?
હા બરોબર. હા
કૂતરાને.
કૂતરા.
બસ, આ ચાર બાજુ મૂકીએ એટલે આપણા પિતૃઓને મળે.
સરસ. તો દશરથભાઈ, તમે દર વર્ષે આવો છો અહીંયા?
દર વર્ષે.
ચાલો, સરસ. તો તમને આ કેટલાક વર્ષોથી તમે આ કાર્ય કરો છો?
લગભગ પંદરેક વર્ષ જેવા છે, પંદરેક વર્ષથી અમે આ કાર્ય કરીએ છીએ.
અંદર સરસ સરસ, બરોબર, હા,
પહેલાં મારા પિતાજી કરતા હતા, મારા પિતાજી પછી અમે આવ્યા. જેમ કે હવે કાલે બારસનું શ્રાદ્ધ છે વાકલા પુલની નીચે, કાલે તેરસનું શ્રાદ્ધ છે વાકલા પુલની નીચે છે, બરોબર.
એવું છે, બરોબર સર,
કાલે ગયું અગિયારસનું ધોળકા નદી પર, એમાં બી સિત્તેર એંસી માણસો ભેગા થાય.
હા, બરોબર,
કાલે બી સો દોઢસો માણસો ભેગા થશે.
સરસ.
આજે બી સો દોઢસો માણસ કાલે વાકલા વાકલા પુલ ઉપર, વાકલા પુલ ઉપર છે કાલે મહાદેવના મંદિર પાસે.
ક્યાં કાલે ક્યાં છે? વાકલા છે, બરોબર. તો દશરથભાઈ, તમે ખૂબ સારું કામ કરી રહ્યા છો અને અમારા જે આ આદિવાસી છે પરંપરા અને સંસ્કૃતિ શાસ્ત્રને પ્રમાણે તમે જે ધાર્મિક વિધિ જે કરાવો છો તો એના બદલ હું તમને કોટી કોટી પ્રણામ કરું છું અને ખૂબ માનું છું અને ઘણા સમયથી તમને જોઉં છું અને અમારા ગામોની અંદર તમે આવો જ છો કંઈક ને કંઈક વિધિ કરવા માટે, તો અમે તમારો ભાવ ભક્તિ અને તમારી જે શ્રદ્ધા છે એ બદલ અમે ખૂબ પ્રણામ કરીએ તમારું અને ખૂબ અભિવાદન કરીએ છીએ તમને.
નમસ્કાર,
તો આવું કાર્ય કરતા રહેજો દશરથભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ,
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ,
જય પરમાત્મા.
જય પરમ. ચાલો મિત્રો, હવે આપણે વિડીયો થોડો લાંબો થશે, વાંધો નહીં, પણ આની અંદર જ્યારે બારમાની વિધિ કરવામાં આવે છે, જ્યારે પિંડનું દાન કરવામાં આવે છે તૃપ્તિ આત્માને કરવા માટે જે કંઈ વિધિ કરવામાં આવે છે, ત્યારે આ શ્રાદ્ધની અંદર પણ એ જ ક્રિયા કરવામાં આવે છે અને આ લોટથી બાંધીને એનો પિંડ બનાવશે, પછી એને નદીને અંદર પધરાવવામાં આવશે અને પછી બાકીની જે વિધિ છે એ ઘરે જઈને એ બ્રાહ્મણ દ્વારા પરિપૂર્ણ કરવામાં આવે છે. તો મિત્રો, તમે આવી રીતે જ આ કાર્યમાં જોડાતા રહેજો, આપણા વડીલોને પિતૃઓના આત્માને તૃપ્તિ માટે કાર્ય કરતા રહેજો અને મારા આ વિડીયોમાં વારંવાર આવી જ રીતે હું ધર્મની કંઈક ને કંઈક વિશે જાણકારી અને એના વિશે વિધિ, એના વિશે શાસ્ત્રની રીતે જે રીતે કરવામાં આવે સનાતન ધર્મની અંદર એ બધી જ ક્રિયાઓ હું આ વિડીયોની અંદર સમજાવું છું. તો મારા આ વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જોતા રહેજો. હવે આપણે આગળ વધીએ વિડીયોમાં. હવે મિત્રો, તમે અમારો આ સ્થાન ઉપર દર વર્ષે જ અહીં પિતૃ શ્રાદ્ધ કરવામાં આવે છે, ત્યારે તમે આજુબાજુ ગામડાથી જઈને આવવું હોય તે તમે આવી શકો છો અને અહીં આ જગ્યા ઉપર સુંદર મજાની આ જગ્યા બેસવાની અને આ કાર્ય કરવા માટે બેસ્ટ જગ્યા છે, તો તમે આવી શકો છો.
એક હાથથી પિંડ બાંધજો, એક હાથથી પિંડ, એની અંદર ફૂલ, તુલસી, દરોઈ, દૂધ, પંચામૃત બધું નાખો. થોડું થોડું નાખજો ભાઈ, થોડું થોડું છેલ્લે સુધી ચલાવવાનું છે. અબીલ, ગુલાલ, કંકુ ચપટી ચપટી નાખો.
આ ચોખાનો લોટ આવે, એક આવે.
એક જ આવે, બરોબર.
આમાં પંચ પંચમૃત નાખવામાં આવે, મધ,
એમાં શું શું લખવાનું આવે? હા, બીજું?
દૂધ આવે,
દૂધ આવે, મધ આવે, ફૂલ આવે, તુલસી આવે, દરોઈ આવે.
બરોબર, હા, ઓહો હો,
અબીલ ગુલાલ ચંદન.
એટલી બધી સામગ્રી લાખવું પડે ને?
અબીલ, હા, અબીલ, ગુલાલ, ચંદન.
બરોબર છે. હા, આવી બધી વસ્તુ અંદર લાખવું પડે.
હા, લાખવી પડે, પિંડ બનાવવાના છે.
પિંડ બનાવવાના છે.
હમ.
ચાલો સરસ. રસિકભાઈ, કેટલીક વસ્તુ આઈટમ અંદર લાખવું પડે એમાં?
આમાં ચાર પાંચ સાત આઈટમ લખવું પડે.
આ ગૌમૂત્રનો પણ ઉપયોગ કરવામાં આવે?
આ અંદર ની લાખાય, એનાથી આપણે પવિત્ર થવું પડે.
હા, બરોબર છે, દેહ શુદ્ધિ માટે.
હા.
બરોબર, સરસ સરસ. મધ લાખવું પડે, બરોબર છે.
હમ.
ચાલો સરસ સરસ. તો આપણે
આવી વસ્તુ વાપરીને આપણે આપણે પિતૃને આપતા રહેવું તો આપણને આપે હે ને.
હા હા, એટલે આપણને આશીર્વાદ મળે, બરોબર ને?
હા,
હા, આપણે પિતૃ શ્રાદ્ધ કરીશું, એના આત્મા માટે જે આટલું કાર્ય પુણ્યનું કરીશું તો આપણને આશીર્વાદ મળવાના જ છે.
મળવાના જ છે.
બરોબર છે.
મા બાપને આપણે સાલગીરી કરતા છે.
આટલી ફરજ તો આપણી બને, બરોબર ને?
હા,
આટલું તો કરવું જ પડે એમ. આપણે પિતૃ માટે આટલું કાર્ય નહીં કરીએ તો બીજું શું કરી શકવાના?
બરોબર.
બરોબર છે, બહુ સરસ. આ બધા જેટલા પણ અહીં ઉપસ્થિત થયા છે આજે પિતૃ શ્રાદ્ધ માટે, એમને હું ખૂબ ખૂબ આભાર માનું છું દરેક ભાઈઓને, કે હજુ પણ આપણે વધારેમાં વધારે સંખ્યામાં અહીં દર વર્ષે પિતૃ શ્રાદ્ધ માટે ભાઈઓ ભેગા થાય, આવે અને આપણા વડીલ જે કોઈ પિતૃ છે એમના માટે શ્રાદ્ધ માટે આ કાર્ય કરે.
चावल का आटा है, उसी के अंदर अबीर, गुलाल, कंकु,
મને ઘણો બધો આનંદ થયો, ઘણી બધી ખુશી થઈ આપ સૌને મળીને.
सब डालना पड़ता है।
તો આ ભાઈઓને મેં ખૂબ ખૂબ અભિનંદન કરું છું અને આભાર પણ વ્યક્ત કરું છું.
दोनों यहाँ पे दोनों डालते हैं, बाकी फूल तुलसी सब डाल के ये पिंड बनाते हैं। फिर बाद में उसका भाग करते हैं, तीस पूनम से लेकर अमावस तक।
અને દર વર્ષે આ કાર્ય કરે છે એના મારા માતાજીના ધામ તરફથી પણ આશીર્વાદ છે અને આ ગંગા યમુના ગોદાવરી પૂર્ણા નદીના તરફથી પણ આશીર્વાદ છે કે આપ સૌની અભિલાષા મનોકામના પરિપૂર્ણ થાય અને આપણા પિતૃઓને તૃપ્તિ થાય એવી હું આશા કરું છું.
ये अपना शरीर है, पिंड क्या है? ये अपना शरीर है। ये कितने तत्वों से अपना शरीर बना है? इसके अंदर है कितना? दस अंग का कोई क्या बोलता है कि भाई ये ब्रह्मांड है, ये अक्षु है, ये बाहु है, सूर्य चंद्र है, नाभि है, जंघा है, भूति है, जठर है, सब मिलाकर अपना दस अंग हो गए।
તો હવે હું આ વિડીયોને સમાપ્ત કરીશ કે આગળ આપણે વધવાનું છે બીજા કાર્યની અંદર, તો તમે આ વિડીયોને માણતા રહેજો અને દર વર્ષે અહીં આ કાર્યક્રમમાં આવવું હોય તેને ભાગ લેતા રહેજો અને એકબીજાને જાણ કરજો.
दस अंग को क्या बोलते हैं हमारे गुजराती में? क्या बोलता है? शरीर। इंग्लिश में क्या बोलते हैं? बॉडी। और संस्कृत में क्या बोलते हैं? पिंड। गुजराती में शरीर, इंग्लिश में बॉडी और संस्कृत में पिंड बोलते हैं।
અને હવે આ શ્રાદ્ધના દિવસો ચાલી રહ્યા છે અને નવરાત્ર પણ ટૂંક સમયમાં ચાલવાનો છે, તો આપણે બધા પવિત્ર થઈએ, માંસ મચ્છી મદિરા છોડીને ત્યાગીને પવિત્ર બનીએ અને આનો લાભ લઈએ અને જીવનમાં સત્કર્મ કરીએ અને આગળ વધીએ, અને જેથી કરીને આપણે આ પ્રકૃતિમાં વારંવાર મનુષ્ય દેહનો અવતાર મળે અને આપણને પરમાત્મા આવી રીતે અહીં આવવા માટે આપણને એક મોકો આપે એવી હું આશા રાખું છું.
जो अपना शरीर है वो पिंड रूपी शरीर है। हाँ, इसीलिए गुजराती में शरीर बोलते हैं, इंग्लिश में बॉडी और संस्कृत में पिंड। जो अपना लिंग है वो पिंड रूपी शरीर है, इसलिए।
એના સાથે હું હવે વિનવું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ, જય શ્રી રામ.